સુરતના વેસુ વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલે દરોડા પાડ્યા હતા અને વેસુ વિસ્તારના સોમેશ્વર સ્ક્વેરમાં ગેરકાયદેસર કોલ સેન્ટર ઝડપી પાડ્યું હતું. સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા સાત લોકોની અટકાયત કરી બે લોકોને વોન્ટેડ જાહેર કરાયા હતા. સાથે ચાર પોઈન્ટ તેત્રીસ લાખનો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. આરોપીઓ શેર બજારમાં રોકાણના નામે સ્કીમ આપી ઠગાઈ કરતા હતા. સુરત શહેરમાં ગેરકાયદેસર કોલ સેન્ટર ચાલતા હોવાના અનેક કિસ્સાઓ સામે આવ્યા છે. આ બોગસ કોલ સેન્ટર થકી અનેક લોકો સાથે ઠગાઈ પણ આચરવામાં આવે છે. આવા જ એક બોગસ કોલ સેન્ટર પર સ્ટેટ મોનિટરિંગ સેલ દ્વારા દરોડા પાડવામાં આવ્યા હતા. વેસુ વિસ્તારમાં આવેલા સોમેશ્વર સ્ક્વેરમાં ત્રીજા માળે એકસો બાર નંબરની ઓફિસમાંથી ગેરકાયદેસર કોલ સેન્ટર ઝડપી પાડવામાં આવ્યું હતું, જ્યાંથી ફેક સ્ટોક માર્કેટ એડવાઇઝરી એટલે કે નફાની લાલચ આપતી ટીપ આપવાના નામે છેતરપિંડી કરાતી હતી. મહત્વનું છે કે વેસુ પોલીસ આ સમગ્ર કોલ સેન્ટરથી અજાણ હોવાનું સામે આવ્યું હતું. પોતાના જ વિસ્તારમાં ગેરકાયદેસર કોલ સેન્ટર ચાલતું હોવાને લઈ સ્થાનિક પોલીસની જાણ બહાર જ સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ કરી હતી. આ રેડ દરમિયાન રાહુલ સુરતી, શ્રેયાસ સિંઘ, હિતેશ માલવિયા, નઝામુદ્દીન સિદ્દીકી, શિલ્પા વણકર, હુસના કાજી અને એક બાળ કિશોર સહિત સાત લોકોને ઝડપી પડાયા હતા. જ્યારે કોલ સેન્ટર ચલાવતા આવેશ ઇલિયાસ સમીર અને દીપેશ લલિતચંદ્ર ભૂતને વોન્ટેડ જાહેર કર્યા હતા. સ્ટેટ મોનિટરિંગ સેલે રેડ દરમિયાન એક લાખની મત્તાના ચાર લેપટોપ, દસ હજારની કિંમતનું એક પ્રિન્ટર, સાત હજારનું ડીવીઆર, ત્રણ લાખ ચાર હજારથી વધુના સાડત્રીસ મોબાઈલ ફોન, બાર હજારની રોકડ મળી ચાર પોઈન્ટ તેત્રીસ લાખની મત્તા કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.